નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. આપ જાણો છો કે આજના દિવસમાં વિશેષ શું છે. આજે તો વિશેષમાં કહીએ તો વિશેષમાં વિશેષ એટલું બધું છે કે મારું ગૌરવવંતું ગુજરાત, હું ગુજરાતી, મને ગૌરવ છે ને એ ગુજરાતનો સ્થાપના દિવસ એટલે પહેલી મે ગુજરાતના ચોસઠમાં સ્થાપના દિવસની ઉજવણી થઈ રહી છે. ત્યારે જાણવું જોઈએ કે કેવી રીતે ગુજરાતની સ્થાપના થઈ હતી અથવા બૃહદ મહારાષ્ટ્રમાંથી ગુજરાત ઓગણીસો સાહીઠમાં અલગ પડ્યું, એની પાછળના કારણો શું છે. બીજું, ગુજરાતી હોવાનો ગર્વ આપણે બધા જ લેતા હોઈએ છીએ, પણ તમને શું ખબર છે કે તમે ગુજરાતી છો, તમારી ઓળખ શું છે? આપણી ઓળખ શું છે કદાચ આપણને ક્યારેક ખબર નથી હોતી. જો કે એટલો સમય પણ નથી મારી પાસે કે હું ગુજરાત વિશે જાણું અથવા ગુજરાત કેમ છૂટું પડ્યું હતું, હું ગુજરાત માટે કેમ ગૌરવ લઉં છું. આવો સમય પણ ગુજરાતી પાસે હોવો જોઈએ ને, કારણ કે ગુજરાત તો ખમીરવંતી, વેપારી, આ બધું સાંભળ્યું છે, પણ એની પોતાની આગવી ઓળખ છે. એ ઓળખ શું છે એ પણ જાણવાનો ક્યાંક પ્રયાસ ચોક્કસ કરવો જોઈએ. અને જાહેર જીવનમાંથી આપણને જે મૂલ્યો અને વારસ વારસો પ્રાપ્ત થયા છે, કયા મૂલ્યો છે, કયો વારસો છે, કઈ સંસ્કૃતિ છે, એની પર પણ ક્યાંક આજના દિવસે નજર કરવી જોઈએ. અને બીજું કે ગુજરાત ગૌરવ દિવસ તરીકે ગુજરાત સરકારે આ દિવસને ઘોષિત કર્યો છે ખાસ તો. અને બીજું એ પણ જાણવું જોઈએ, ઇતિહાસમાં નજર કરવી જોઈએ કે અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, તમે જુઓ કે વિશ્વગુરુ તરીકે જેમનું નામ આવે છે દેશ વિદેશમાં, આપણા ગુજરાતી, અને આમ તો ભારતના વડાપ્રધાન પણ મૂળ તો ગુજરાતી, એટલે એમની બોલબાલા છે. પણ એ વખતે કોણ હતા વડાપ્રધાન, તો એ પણ આપણે જોવું જોઈએ કે એ વખતે જવાહરલાલ નહેરુ વડાપ્રધાન હતા. પછી બીજું મુખ્યમંત્રી, ગુજરાત મુખ્યમંત્રીનો એક ઇતિહાસ રહેલો છે, તો એ વખતે મુખ્યમંત્રી કોણ હતા પૂછો, આજના કદાચ યુવાનોને નહીં ખબર હોય, પણ એમાં યુવાનોનો પણ વાંક નથી, એમને ઘણી બધું કામ છે, ઘણું બધું એમના વિષયો છે એમની પાસે. ડૉક્ટર જીવરાજ મહેતા ગુજરાતની સ્થાપનાના પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા. પહેલી વિધાનસભાની ચૂંટણી થઈ ત્યારે કોંગ્રેસને એકસો ને તેર સીટો મળી હતી. કઈ કઈ પાર્ટીઓ હતી તો એ વખતે સ્વતંત્રતા પાર્ટી હતી, પ્રજા સોશિયાલિસ્ટ પાર્ટી હતી, નૂતન મહારાજ નૂતન મહાગુજરાત પાર્ટી પરિષદ હતી કે જેમાં સ્વતંત્ર પાર્ટીને છવ્વીસ તો પ્રજા સોશિયાલિસ્ટ પાર્ટીને સાત, નૂતન મહાગુજરાત પરિષદને એક બેઠક મળી હતી. અને બીજું કે ગુજરાત રાજ્યના નિર્માતા ઇન્દુલાલ યાજ્ઞિકની પાર્ટી જનતા પરિષદ હતી, જેમણે ગુજરાત ના સ્થાપના માટે, અલગ ગુજરાત માટે જે ચળવળ ચલાવી હતી, પણ એમની જનતા પરિષદને આમાં સફળતા નહોતી મળી. અત્યારે તો ચૂંટણીનું વાતાવરણ છે, લોકસભાની ચૂંટણી છે અને ગુજરાતના સંદર્ભમાં એ પણ થોડું મેં આ લેવાનો પ્રયાસ કર્યો છે. એનીવે, મેં કહ્યું તેમ કે ગર્વ છે ગુજરાતી છું, ઓળખ શું છે, આપણી મૂલ્યો શું છે, આપણી સંસ્કૃતિને વારસો શું છે, ક્યાં સુધી સચવાશે, આ જવાબદારી એક ગુજરાતી તરીકે આપણી છે, એટલે આપણે એ સમજવાની પણ જરૂર છે કે ગર્વ, ગુજરાતી મૂલ્યો, સંસ્કૃતિ ક્યાં સુધી સચવાશે. અને સમય સાથે બધું જ બદલાયું છે, કેટલું બદલાયું ગુજરાત, કેટલા બદલાયા ગુજરાતીઓ, ચર્ચા કરીશું Day Special કાર્યક્રમમાં. મારી સાથે જોડાયા છે જાણીતા વરિષ્ઠ એવા પત્રકાર, આમ તો કોલમિસ્ટ છે, ઘણી બધી કોલમો લખે છે અને facebook પર આના સંદર્ભમાં જ સમય સાથે જે ગુજરાત શું છે એની સરસ પોસ્ટ મૂકી છે એવા જયવંત પંડ્યા મારી સાથે છે. જયવંતજી, સ્વાગત છે આપનું.
નમસ્તે.
અને સાથે જ ઇતિહાસવિદ અને ઇતિહાસના પ્રોફેસર પણ છે ડોક્ટર ફાલ્ગુની પુરોહિત. ડોક્ટર ફાલ્ગુની, આપનું પણ સ્વાગત.
નમસ્તે.
યસ જયંતભાઈ, શરૂઆત આપનાથી કરીશ, કારણ કે આપ ઘણીવાર ગુજરાત વિશે નહીં પણ જે જે દિવસ હોય અથવા જે જે સમયની વાત હોય એના વિશે ઘણું બધું પોસ્ટ કરતા હો છો, આપની કોલમમાં પણ એને સ્થાન આપતા હો છો. મેં વાંચી આપનો જે પોસ્ટ મૂકેલી છે ફેસબુક પર, બહુ જ ડિટેલમાં જયંતભાઈ આપે લખ્યું છે. પણ એક વસ્તુ મારે સીધો સવાલ એવો છે કે હું ગુજરાતી છું, મને ગુજરાતી હોવાનું ગૌરવ છે, આવું સદીઓથી આપણે સાંભળતા આવ્યા છીએ, પણ સવાલ એ છે કે આપણે બોલીએ પણ છીએ. શું લાગે છે કે વર્તમાન સમયમાં ગર્વ બરકરાર છે? આવનારી પેઢી, આવનારા દિવસોમાં આ ગુજરાતી હોવું, ગૌરવ ગર્વ લેવું એ ક્યાં સુધી સચવાશે? આજના દિવસે આ ચિંતા કરવાની જરૂર થઈ છે?
બિલકુલ ચિંતા કરવાની જરૂર છે. આપણી પાસે અત્યારે વર્તમાન ખૂબ સારો છે.
હમ
જે અત્યારે આપણે બધા જોઈ રહ્યા છીએ કે ચાહે વડાપ્રધાન મોદી હોય, ચાહે ગૃહપ્રધાન હોય અમિત શાહ હોય, કૃષિ પ્રધાન અથવા તો પશુપાલન વિભાગના પ્રધાન છે પુરુષોત્તમ રૂપાલા હોય, આરોગ્ય પ્રધાન મનસુખ માંડવિયા હોય, પછી રિલાયન્સના મુકેશ અંબાણી હોય કે પછી અદાણી હોય, અથવા તો ફિલ્મ જગત છે આખું ગુજરાતીઓથી ઉભરાય છે.
હમ
પહેલા મહેબૂબ ખાનથી માંડીને કેટલા બધા નામો લઈ શકાય, અત્યારે હિમેશ રેશમિયા સુધી અને સંજય લીલા ભણસાળી જેની વેબ સિરીઝ પણ હમણાં આવવાની છે.
હમ
તો એવા નામો છે અપાર છે, એમાં કોઈ પ્રશ્ન નથી.
બિલકુલ.
પરંતુ જ્યારે આપણે વાત કરતા હોય છે ગુજરાતની, તો ગુજરાતની અસ્મિતા મને લાગે છે કે અત્યારે ક્યાંક સંકટમાં છે. અને જો આ વિશે આપણે ચિંતા નહીં કરીએ તો આપણું ભવિષ્ય છે એ ગુજરાતનું ભવિષ્ય છે એ આપણને આ ગર્વ લેવાની તક નહીં આપે.
હમ
આજે આપણે સૌથી મોટી જે ચિંતા કરવાની જરૂર છે તો ગુજરાતી ભાષાની જ છે. આપણે ત્યાં ગુજરાતી ભાષામાં વધારે ને વધારે અંગ્રેજી અને હિન્દી શબ્દો વપરાતા જઈ રહ્યા છે. એ સરકારના સ્તરેથી હોય, આઈએએસ અધિકારીના સ્તરથી હોય, પ્રસાર માધ્યમોના સ્તરથી હોય. હવે વડાપ્રધાન છે, પ્રધાનમંત્રી બની ગયા છે, સીએમ અને પીએમ છૂટથી બોલાય છે. હવે જે હવામાનની જે આગાહી હોય તો એમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી, એટલે આપણી પાસે શું શબ્દો ખૂટી ગયા છે?
હમ
આપણે ત્યાં વીજળીના કડકડાટને બદલે આપણે ગડગડાટને બદલે હવે થંડરસ્ટોર્મ બોલતા થઈ ગયા છે. તો આવા શબ્દો છે એ વધારે વાપર વપરાતા થઈ ગયા છે. હું પહેરવેશ બાબતે ટિપ્પણી નથી કરતો, પરંતુ એક અવલોકન છે, જેને જે પહેરવું હોય તે પહેરી શકે છે, પરંતુ ગુજરાતી સાડી ખૂબ સુંદર એમાં લાગે સ્ત્રી. આજે આપણી માતા છે, આપણે જે ઘણીવાર જોતા હોય છે કે આણંદજી, સંગીતકાર કલ્યાણજી આણંદજી, તો એના આણંદજીના પત્ની છે, જ્યારે પણ ઇન્ડિયન આઇડલ કે એવા શોમાં આવે છે તો કેટલા સુંદર મસ્ત ચાંદલો હોય, એકદમ સરસ ગુજરાતી સાડી પહેરી હોય તો કેટલું સરસ લાગે. એવી જ રીતે ગુજરાતી વાનગીઓ, તો આપણને હવે લાગે કે નજીકના ભવિષ્યમાં ગુજરાતી વાનગીઓ પણ જોવા મળશે કે કેમ, કારણ કે લગ્નથી માંડીને તમે બહાર નાસ્તો કરવા જાઓ તો ગુજરાતી વાનગીઓ જાણે ખાવી એ પેલી થઈ ગઈ હોય, કારણ કે ગુજરાતી ફિલ્મ ફિલ્મ કે પછી નાટક કે પછી વેબ શ્રેણી, એમાં થેપલા અને ખાખરા આ બધાની એટલી મજાક ઉડાવવામાં આવે છે. મજાક આપણે ગુજરાતીઓ ગુજરાતી ઉપર ઉડાવીએ જ છીએ, આપણી પોતાને ઉડાવીએ છીએ, એમાં ના નહીં, પરંતુ આ છેવટે લઘુતા ગ્રંથિમાં પરિણતિ થતી હોય છે એની, અને એના કારણે આપણી જે વાનગીઓ છે એના પ્રત્યે આપણને જાણે કે, અને નવી પેઢીને તો સાવ પેલું થઈ ગયું છે કે પીઝા અને બર્ગર ને એ બાબતે અને એને મેગી કરી દો, જેટલી વાર મેગી કરી દો એટલું વધારે એને ફાવે છે, અને માતાઓને પણ એ ફાવે છે.
હમ
એ જ રીતે દુકાનો કે સોસાયટીના નામ છે એ પણ ગુજરાતી ભાષામાં વંચાવા હવે દુર્લભ છે.
હમ
તો સોસાયટીના સંકુલોના નામ ન્યુયોર્ક દર્શન ને ફલાણી હાઇટ્સ ને આવા બધા આપણને એમ થાય કે આપણે કોઈ યુરોપમાં આવી ગયા છે કાં તો પછી અરબસ્તાનમાં આવી ગયા છે.
એલિગેન્ટ, યસ.
અમુક વિસ્તારમાં જાઓ તો આપણને અરબસ્તાનમાં આવી ગયા હોય એવું લાગે. એ જ રીતે આપણી વિધિ છે તો એનું આપણે સીમંત લખવાનું, સીમંતોનયન લખવાનું આપણને નથી ગમતું.
હમ
બેબી શાવર લખીએ છીએ, પ્રી વેડિંગ શૂટ, મહેંદી સેરેમની. ગુજરાતી ભાષામાં લગ્નની કંકોત્રી ઘટી ગઈ છે. નવરાત્રીમાં હવે જે ગરબાના સ્ટેપ હોય છે તો એ કંઈક વિચિત્ર હોય છે, જે મૂળ ગરબા કે મૂળ દાંડિયા કે મૂળ રાસ નથી રહ્યા. અને કમનસીબે એક વાત મારે કહેવી પડશે, મારે ચિંતા કરવી જોઈએ, ગુજરાતીમાં હવે યુવતીઓ ગુજરાતી યુવતીઓ ગાળો બોલતી થઈ છે, અભદ્ર રીલ બનાવતી થઈ છે. અને જ્યારે એ એક શહેરમાંથી બીજા શહેરમાં પીજીમાં રહેવા જાય છે ત્યારે તો જાણે બધા જ બંધનો, બધી જ મર્યાદાઓ ફગાવી દે છે.
હમ
સામાજિક રીતે કોઈ એની પર નૈતિક દબાણ જ રહ્યું નથી અને સરકાર પણ મૌન બનીને જોયા રાખે છે. અને આવું બધું ઘણું બધું કહી શકાય એમ છે, પણ હું બીજા મારા વારામાં હું કહીશ પછી.
બિલકુલ બિલકુલ, કારણ કે જયંતભાઈ, નો ડાઉટ ગુજરાતીની વાહ વાહ કરીએ કે ગુજરાતી હોવાનું ગર્વ લઈએ, પણ એની જગ્યાએ ક્યાંક આજના દિવસે આપે કહ્યું એ બાબતની ચિંતા કરવી જોઈએ તો જ આનું સેલિબ્રેશન કહેવાય ને. બાકી આપણે વાહવાહી કરતા રહીએ અને એને જ સાચવીએ છીએ અને ગર્વ લેતા રહીએ તો આ એ કદાચ વ્યાજબી નથી. એનીવે ડોક્ટર ફાલ્ગુની, જે પ્રમાણે વાત થઈ કે ગુજરાતી હોવાનું ગર્વની વાત કરીએ છીએ આપણે, એને વિદેશમાં પણ આપણે ગુજરાતીઓની વાહવાહ એવી બધી ચર્ચા કરતા હોઈએ છીએ, પણ જેને આપણે ગુજરાતી કહીએ છીએ એની સાચી ઓળખ, આમ તો એમ કહે છે કે વેપારી છે, વેપારી પ્રજા છે, ખમીરવંતી છે, ખુદ્દાર પ્રજા છે, આ બધા વિશેષણો આપણે વાપરીએ છીએ, પણ એ ગુજરાતીની સાચી ઓળખ જો કરવી હોય તો કઈ રીતે કરશો?
જો કોઈ પણ એક પ્રદેશની ઓળખ હોય ને એ અનેક રીતે થઈ શકે.
હમ
એટલે ખોરાક અને પહેરવેશની વાત તો આપણે પછી કરીશું, પણ સૌથી કોઈ વ્યક્તિ હોય કે પ્રદેશ હોય, દેશ હોય, રાજ્ય હોય, તો એની મુખ્ય ઓળખ એટલે એના મૂલ્યો, એના જીવન મૂલ્યો, એના નીતિના મૂલ્યો.
હમ
એ એ ગુજરાત એક જાહેર જીવનમાં કયા મૂલ્યોનો વારસો ધરાવે છે? ઇતિહાસ અને સંસ્કૃતિના શિક્ષક તરીકે, અભ્યાસુ તરીકે મારે કહેવું હોય કે ગુજરાતીનો એક ગુજરાતી તરીકે ગુજરાતનો જાહેર જીવનનો ગૌરવવંતો વારસો કયો છે? જાહેર જીવનમાં કયા વ્યક્તિઓ પડેલા છે જેમનો વારસો આપણને મળેલો છે, જેના માટે આપણે ગર્વથી આપણી છાતી ઊંચી કરી શકીએ અને કહી શકીએ કે ભાઈ આ લોકો હતા જાહેર જીવનમાં, રાજકારણમાં, અને એ ગુજરાતી હતા.
હમ
તો ગાંધીગીરા આપણે કહીએ છીએ અને બહુ જાણીતું છે કે આ મહાત્મા ગાંધીની જન્મભૂમિ અને કર્મભૂમિ રહી, પણ હું એમાં બીજા ત્રણ નામો ઉમેરવા માંગુ છું દિલીપભાઈ.
જી.
ગાંધીની તો ખરી જ, પણ આ જે ગુજરાતી છે એ ગુજરાતની ભૂમિ, ગુજરાતી ગીરા એ ચાર લોકોની છે. જે ચાર લોકોની વેલ્યુઝની હું વાત કરીશ: મહાત્મા, સરદાર, ફકીર અથવા ચાચા અને મહારાજ. ચાર જણની આ ભૂમિ છે. મહાત્મા તો આપણને સૌને ખબર છે, મહાત્મા ગાંધી આપણા રાષ્ટ્રપિતા, જેમણે બહુ જુદી રીતે સત્ય અને અહિંસાના માર્ગે આપણને આઝાદી અપાવડાઈ, અને એ ખૂબ જાણીતી વાત છે એટલે આપણે એની વાત વિગતે નહીં કરીએ. એવા જ બીજા વ્યક્તિ છે સરદાર, જેમનું સરદાર બિરુદ હતું. એકનું મહાત્મા બિરુદ છે, બીજાનું સરદાર બિરુદ છે. કે એમ કહેવાય કે સરદાર જો ગાંધીને ન મળ્યા હોત તો પછીના જે આંદોલનો થયા, સત્યાગ્રહો થયા, એમાં કદાચ સફળતા ગાંધીજીને ન પણ મળી હોત. એટલે ગાંધીજીના જે આદર્શો હતા, જે મૂલ્યો હતા, જે સિદ્ધાંતો હતા, એને વ્યવહારિક ભૂમિકા ઉપર અમલમાં મૂકવાનું કામ એ સરદારે કરીને બતાડ્યું. અને છેક વિલીનીકરણનું પણ કામ મહત્વનું અને એટલું મજબૂત, એટલું એ તકલીફ વાળું હતું, એટલી મુશ્કેલીઓ વાળું હતું, છતાં પણ એમણે સુપેરે સરસ રીતે પાર પાડ્યું. એ સરદાર.
હમ.
ત્રીજી વ્યક્તિ છે જેમણે અલગ ગુજરાત માટે આંદોલન કર્યું, મહાગુજરાતનું આંદોલન, અને આપણને દ્વિભાષી રાજ્યમાંથી અલગ ગુજરાત અપાવડાયું, તે છે ઇન્દુ ચાચા, ફકીર ઇન્દુ ચાચા. અને ચોથા છે જેમના હાથે આપણે અલગ ગુજરાતનું ગાંધી આશ્રમમાં ઉદ્ઘાટન થયું, એ હતા રવિશંકર વ્યાસ, એટલે જે રવિશંકર મહારાજ તરીકે ઓળખાય છે એ મહારાજ, જેમને આપણે મુખ સેવક તરીકે પણ ઓળખીએ છીએ.
બરાબર.
દિલીપભાઈ, આ ચારેય વ્યક્તિત્વો છે જે એમનું એક ગણિતમાં આપણે એક લસા આવે છે, કોમન ગોલ, એમની ચારેયની એક એક સામાન્ય ખાસિયત શું છે?
હમ.
તો મારી દ્રષ્ટિએ મહાત્મા, સરદાર, મહારાજ અને આપણા ફકીર ચાચા, આ ચારેયની જે કોમન લસા છે ને, એમનો જે કોમન ગુણધર્મ છે એમના વ્યક્તિત્વનો, એમના જાહેર જીવનનો, એમના જીવનના મૂલ્યોનો, તો એ છે ફકીરી, એમનું બેંક બેલેન્સ.
ઓકે. હમ.
આપણે એમ કહીએ છીએ કે ગુજરાતીઓ એટલે બેંક બેલેન્સ વાળા, પૈસા કમાવા વાળા, વેપાર કરવા વાળા, અને પૈસા કમાવા એને ગમે અને ખૂબ પૈસાદાર, એને એક એવી કોમ જેને વેપારથી પૈસા કમાવા, નફો કરવો ગમે. પણ આ ચાર વ્યક્તિઓ એવી છે જાહેર જીવનમાં કે જેમનું બેંક બેલેન્સ જુઓ તમે, મહાત્મા ગાંધીનું બેંક બેલેન્સ જુઓ તમે, દક્ષિણ આફ્રિકામાં પણ બધું જ છોડીને આવ્યા, જે કંઈ ભેટ ગિફ્ટ બધું મળ્યું હતું એ બધું જ એમણે આપી દીધું.
સરદાર જુઓ, ધીકતી કમાણી કરનારો વકીલ સૌથી વધારે કમાણી કરતો, તો એમનું ઘર જુઓ તમે, તો સૌથી સારામાં સારું ફર્નિચર અને મોંઘામાં મોંઘી જીવનશૈલી ધરાવતો, તો એક મિનિટમાં એ બધું જ છોડી દે છે.
હમ
એની કારકિર્દી, પૈસા બધું જ છોડી અને જાહેર
બિલકુલ. આપે આપે ડોક્ટર ફાલ્ગુની કહ્યું કે ચોક્કસ એ સાદગીની વાત કરી, ઝીરો બેંક બેલેન્સની વાત કરી અથવા પૈસા,
ફકીરની વાત છે, ફકીરીની વાત છે કે જયારે જયારે ગૃહમંત્રી તરીકે જયારે ગયા અને મૃત્યુ પામ્યા ત્યારે તમે એમનું બેંક બેલેન્સ તો જુઓ, ઇન્દુ ચાચા એમની જોડીમાં.
ચોક્કસ. બેન ડોક્ટર ડોક્ટર ફાલ્ગુની, મારે એ પૂછવું છે કે ચલો આ મૂલ્યો, આ વારસો મળ્યો છે, એની એની કોઈ અમૂલ્ય છે, પણ એ સચવાયું છે?
બરોબર,
સચવાશે શું? આની ચિંતા નથી કરવાની? સચવાયું છે અત્યારે?
બિલકુલ કરવાની છે. પણ હું ઇતિહાસના અધ્યાપક તરીકે હું વારસાની, આપણા ભૂતકાળની વાત કરું છું.
યસ, હા હા હા
વર્તમાન સાથે તો ચોક્કસ આપણે એને જોડવો જ જોઈએ, ચોક્કસ જોડવો જોઈએ.
હમ
પણ હું વાત કરું છું, આ ઓળખાણ એ ગુજરાતનું ગૌરવ છે. આ જાહેર આપણે ગુજરાતી એટલે પૈસો કમાવનાર, સમૃદ્ધ એવી રીતે જ જોઈએ છે. આ જે એની ફકીરી છે એને આપણે આટલી સરસ રીતે નથી જોઈ.
હમ
એટલા માટે હું માનું છું કે ગુજરાતની એક ઓળખ એટલે જાહેર જીવનમાં ફકીરી.
બરાબર છે. ચલો, બહુ સરસ ઓળખ આપી છે જાહેર જીવનમાં ફકીરી. હું આવું આપની પાસે, પણ ખાસ મારે જયવંતભાઈ આપને એ પૂછવું છે કે આપે છે ગુજરાતની અસ્મિતાની વાત કરી, મારા ખ્યાલથી અસ્મિતા તો સચવાઈ રહી અને વડાપ્રધાન અત્યારે છે નરેન્દ્ર મોદી છે, તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે પણ એમણે જે ખાસો સમય ગુજરાતના મુખ્યમંત્રી તરીકે રહ્યા ત્યારે ક્યાંક એવું લાગતું હતું કે અસ્મિતાની વાતો થતી હતી, ગુજરાતના ગર્વની વાતો થતી હતી. થોડું રાજકીય એટલે લઈ જઉં છું કે તમે થોડું રાજકીય પણ આકલન કરી શકો, અવલોકન કરતા હો છો, એટલે ખાસ તો કે હવે લાગે છે કે ક્યાંક અસ્મિતા જોખમમાં છે, કારણ કે જો એ અસ્મિતાને બચાવવું હોય તો એના માટે એક ચોક્કસ સંગઠન જોઈએ, એક માળખું જોઈએ, એક વિચાર જોઈએ, એની ક્યાંક કમી કે ક્યાંય ઉણપ લાગી રહી છે જયવંતભાઈ?
જો ઘણીવાર ઘણી બધી બાબતો એવી થતી હોય છે કે જેની બે બાજુ હોય છે, એક સારું સારી બાજુ પણ હોય છે અને ખરાબ બાજુ પણ હોય છે. આપણે ગુજરાત કે રાજસ્થાન લઈએ તો એ એવો પ્રદેશ છે, આમ તો રાજસ્થાનમાંથી જ આ બધા ઉત્તર ભારતમાંથી જ આવ્યા આપણે ગુર્જરો, અને ગુર્જર ઉપરથી જ ગુજરાતી આપણે નામ પડ્યું, ગુજરાત નામ પડ્યું. તો એની એક સારી બાબત એ થઈ કે આપણે હંમેશા રાષ્ટ્ર સાથે જોડાયેલા રહ્યા, એટલે રાષ્ટ્રની ઓળખ એ આપણી ઓળખ, અને આપણે રાષ્ટ્રમાં ઓતપ્રોત થઈ ગયા.
હમ
પણ એને કારણે એનો ભોગ આપણી સંસ્કૃતિ બની, જે આપણી સંસ્કૃતિ ખૂબ સારી સંસ્કૃતિ છે. આજે હું તો એમ કહું કે ગુજરાતની સંસ્કૃતિ જો આખો દેશ અપનાવે ને તો એના જેવી કોઈ સંસ્કૃતિ નથી. જે ફાલ્ગુનીબેને પણ કહ્યું એ, અને ગુજરાતમાંથી જ ઘણા બધા લોકો છે અહીંયાથી ગયા છે, એ પછી ગાંધીજી હોય કે પછી ઝીણા હોય, એ બધા મૂળ ક્યાંક ને ક્યાંક ઔરંગઝેબ ઔરંગઝેબનું મૂળ પણ ગુજરાત જ છે, એ પણ આપણે ભૂલવું ન જોઈએ.
હમ
એટલે એ વાત છે. પણ હવે અસ્મિતાની વાત આપણે ચિંતા એટલા માટે કરવી જોઈએ કે આજે આપણે આપણી ઉપર મજાક ઉડાવીએ છીએ. હવે ફિલ્મ, નાટક અને વેબસાઇટોમાં બાલ્કનીમાં કપડાં સુકવાય એની પણ મજાક ઉડાવાય છે. હવે આપણે ત્યાં સૂર્યપ્રકાશ ખૂબ છે, તો એના કારણે આપણે તો બાલ્કનીમાં જ કપડાં સુકવીએ ને, તો એ ન સુકવીએ તો ક્યાં સુકવીએ?
હમ
શયનખંડમાં સુકવીએ?
બરાબર.
આ એક પ્રકારની જે આપણે આપણી આપણા ઉપર વધારે પડતી કદાચ મને લાગે છે કે આપણે મજાક કરી રહ્યા છે ને એના કારણે એક નવી પેઢીનું એવું નિર્માણ આપણે કરી રહ્યા છીએ કે જે ગુજરાતી પોતાની જે અસલી ઓળખ છે એ ભૂલીને એને બીજી ઓળખ અપનાવી છે. આજે હું તમને કહું કે જે સૌથી એક સારામાં સારું પાસું આપણું હતું નાગર સંસ્કૃતિનું, ભદ્ર સંસ્કૃતિનું એક મીઠું પાન હતું.
હમ
હવે આજે તમે પાનની દુકાને તમે જાઓ તો એ લોકોને મીઠા પાન વેચવામાં રસ નથી, એને બદલે કેન્સર ફેલાવતા માવા, ફાકી, ગુટકા, સિગરેટ, અને હવે છોકરીઓને પણ સિગરેટ વેચે છે. એમાં તમારું નૈતિકતા ચાલી ગઈ. ડ્રગ્સનું ચલણ વધી રહ્યું છે. અને તમે રેસ્ટોરન્ટ હોટલમાં જાઓ, કોઈ સોસાયટીના રક્ષક હોય એટલે કે વોચમેન હોય, સિક્યુરિટી ગાર્ડ હોય, તો આપણને એમ લાગે કે આપણે કોઈ ઉત્તર પ્રદેશમાં આવી ગયા છે કે શું, કારણ કે આપણી ભાષા જોવા નથી મળતી. અને આપણે પણ સામેથી એવા બધા વધારે પડતા ઉદાર થઈ ગયા છીએ કે આપણે સામેથી જ હિન્દી ભાષા, અને એના કારણે થાય છે એવું કે સામે કોઈ ગુજરાતી હોય તો પણ આપણે જાણે કે પછી ગુજરાતીમાં જ કેટલા સમય સુધી વાત કરતા રહી છે અને આપણું હિન્દી કે અંગ્રેજી એટલું બધું સારું નથી હોતું કે જેના કારણે આપણે સતત ધારા પ્રવાહ બોલી શકીએ.
હમ
પછી થાય છે એવું કે અંતે તો આપણે ગુજરાતીમાં આવી જઈએ ત્યારે ખબર પડે કે સામેવાળો તો ગુજરાતી જ છે. એટલે ન માત્ર ભાષા, ન માત્ર પહેરવેશ, ન માત્ર ખાણીપીણી, ઘણી બધી રીતે આપણે આપણી ઓળખ છે એ ગુમાવી રહ્યા છીએ એવું મને લાગે છે.
બિલકુલ, હા. હમ
આપણે આપણી જે આપણને બધું બહારનું જ સારું લાગે છે, એટલે આપણે હવે ઘણી બધી લગ્નની વિધિ હોય તો એમાં પણ બધું બહારનું અપનાવી લીધું છે. તો એને કારણે મને લાગે છે કે આપણે ભવિષ્યમાં આના માટે આ બધું આપણે ભૂલી ન જઈએ એના માટે થઈને ડોક્ટર ફાલ્ગુનીબેન જેવા છે જે ઇતિહાસના એટલો સરસ જાણકાર છે, તો એ આપણી સમક્ષ આ વાત મૂકી શકે તો ભવિષ્યની પેઢીને પણ એ ખ્યાલ આવે કે ભાઈ આપણું
હમ ફાલ્ગુનીબેન ફાલ્ગુનીબેન સરસ વાત કરી જયવંતભાઈએ કે તમારા જેવા જે ઇતિહાસવિદ છે અથવા ઇતિહાસને જાણકાર છે એના માથે માથે આ મોટી જવાબદારી આવે છે. અને આપણે કહીએ કે જ્યાં જ્યાં વસે ગુજરાતી સદાકાળ ગુજરાત, અને વિદેશોમાં પણ ગુજરાતીઓએ નામ રોશન કર્યું છે અને દેશમાં પણ કર્યું છે, અને આ બધી વાતો કરતા હોઈએ છીએ, પણ મૂલ્યોને વારસો જે જાળવવાની વાત છે, અથવા શું લાગે છે કે તમારા જેવા જે ઇતિહાસવિદો છે, કોઈ ચિંતા થાય છે ગુજરાતને લઈને કે ગુજરાતીઓને લઈને કે આવનારી પેઢીને લઈને? આ સંસ્કૃતિ, વારસો બધું જ મળ્યું છે, જે મૂલ્યોને વારસો મળ્યા છે કયા છે ને સચવાશે કે કેમ, આ ચિંતા કેટલી કોરી ખાય છે ડોક્ટર ફાલ્ગુની?
જેમ જાહેર જીવનના મૂલ્યોની વાત કરીને, અમે ગુજરાતી તરીકે એક સામાન્ય માણસના ખાણીપીણીની વાત કરીએ.
હમ
ગુજરાતીની ખાસિયત એ છે કે એ પોતાના મૂલ્યોને સાચવી પણ રાખે છે અને સાથે સાથે વિશ્વભરના જે કઈ નવા સાંસ્કૃતિક બાબતો હોય, જાહેર જીવનની બાબતો હોય, એને અપનાવવા માટે ખુલ્લો પણ છે. એટલે કે છે ને, ઉમાશંકર જોશીએ બહુ સરસ કીધું કે એ તે કેવો ગુજરાતી જે હો કેવળ ગુજરાતી.
હમ
જે માત્ર ગુજરાતી હોય એ ગુજરાતી છે જ નહીં, એ વિશ્વ નાગરિક પણ છે. એ ગુર્જર ભારતવાસી તો છે જ, પણ સાથે સાથે વિશ્વ નાગરિક પણ છે.
હમ
અને મેં હમણાં જ ક્યાંક કીધું હતું કે આપણી યુએસએની યુએસએ એટલે અમેરિકા જવા માટે જે વિઝા લેવા માટેની જે મુંબઈની ઓફિસ છે, તમને નવાઈ લાગશે કે પશ્ચિમ ભારતની મુંબઈ ખાતેની વિઝા ઓફિસમાં સૂચનાઓ ગુજરાતીમાં લખેલી છે.
હમ
એ બતાવે છે કે ગુજરાતીઓનું અને ગુજરાતીઓ જે ત્યાં જઈને વસ્યા છે એમનું કેટલું વર્ચસ્વ છે કે અમેરિકા જેવા દેશની વિઝા ઓફિસમાં ગુજરાતી ભાષામાં સૂચનાઓ અમુક લખેલી છે.
અચ્છા.
તો એ વિશ્વ નાગરિક છે.
હમ
પણ હું તમને ખાણીપીણીની બાબતમાં એક ઉદાહરણ આપું. સરની વાત બિલકુલ સાચી છે. ચિંતા થાય એવું છે કે આપણે આપણી જાતને મજાકનું સાધન બહુ બનાવી લીધું છે. એ વાત સાથે હું બિલકુલ સંમત છું અને મને સમજાતું નથી કે આત્મવિશ્વાસનો અભાવ કેવી રીતે આવ્યો અને એના મૂળિયા ક્યાં છે. જેમ કે હું તમને કહું કે હું તમે એમણે ભાષાની ચિંતા વ્યક્ત કરી, એ પણ એટલી જ ચિંતા કરાવે એવી વાત છે કે તમે એક એક ગુજરાતી ભાષાના કે કોઈ સાહિત્યકારે કે કોઈ વિદ્યાર્થીએ અભ્યાસ કરવા જેવો છે કે ગુજરાતી ભાષાની જે શ્રેષ્ઠ કૃતિઓ છે એમાંથી બંગાળ અને મહારાષ્ટ્રમાં કેટલી કૃતિઓનો અનુવાદ થયો, અને બીજી બાજુ બંગાળ અને મહારાષ્ટ્રની જે શ્રેષ્ઠ કૃતિઓ છે એમાંથી ગુજરાતીમાં કેટલી કૃતિઓનો અનુવાદ થયો.
હમ
તો મને હંમેશા એક ગુજરાતી તરીકે એવું થાય કે આપણી પાસે આટલી સરસ કૃતિઓ છે એ બધી બંગાળીમાં કેમ ના ઉતરે?
જી
કારણ કે બંગાળીમાંથી ગુજરાતીમાં અનુવાદ કરનાર હોય એ તો બંને ભાષાઓ ઉપર પ્રભુત્વ ધરાવનાર હોય, મહારાષ્ટ્રની વ્યક્તિ હોય એ બંને ભાષા ઉપર પ્રભુત્વ ધરાવનાર હોય તો જ મરાઠીમાંથી ગુજરાતીમાં ઉતરે. તો જેમ મરાઠીમાંથી ગુજરાતી કૃતિઓ આવી, જેમ બંગાળમાંથી ગુજરાતમાં કૃતિઓ આવી, તો કે ગુજરાતની ભાષા, ગુજરાતનું ગૌરવસમી કૃતિઓ જેમાં ગુજરાતનું ખમીર વ્યક્ત થતું હોય, એ ભાષાનું ગૌરવ હોય, એ કૃતિઓ કેમ બીજી ભાષાઓમાં ન જાય?
હા. હમ
એવી જ રીતે વાત કરું તમને ખાણીપીણીની દિલીપભાઈ, તો ગુજરાતીઓની ખાસિયત શું છે ખબર છે? એક બાજુ એ નોર્વે જાય કે ફિનલેન્ડ જાય ને એના થેલામાં થેપલા હોય ને અથાણું હોય ને ચુંદોય હોય અને ખાખરા પણ હોય.
હમ
પણ બીજી બાજુ તમે જુઓ, આ વાત જેટલી જાણીતી છે એટલી જ બીજી બાજુ એ પણ હકીકત છે કે કોઈ પણ મિડલ ક્લાસ ગુજરાતી લઈ લો તમે, હું ધનિક કે શ્રીમંતની વાત નથી કરતી, માત્ર એક મધ્યમ વર્ગના કોઈ ગુજરાતીના લગ્ન સમારંભમાં જાઓ ને તમે, તો એના લગ્ન સમારંભમાં ગુજરાતી ડીશની જોડે જોડે પંજાબી પનીરનું શાક પણ હશે અને ઢોસાની તાવડી પણ ચૂલે ચડેલી હશે.
હમ હોય છે, હા બિલકુલ.
એવું લાગતું જ નથી કે આ ગુજરાતી વાનગીઓ નથી. તો એ પોતાના થેપલાને ખાખરાને જેટલો પ્રેમ કરે છે, જેટલો ઢોકળાને પ્રેમ કરે છે, એટલો જ સહજતાથી એ ઈડલીને પણ અપનાવી શકે છે.
હમ
કેટલાક છોકરાઓને તો ખબર પણ નહીં હોય કે ઈડલી દક્ષિણ ભારતની વાનગી છે અને ગુજરાત.
એટલે આને આને ડોક્ટર ફાલ્ગુની, આને પ્લસ પોઈન્ટ ગણો કે માઇનસ પોઈન્ટ ગણો?
વાનગી નથી.
તમે એક બાજુ ગુજરાતીઓને વખાણો છો અને એક બાજુ એમ કહો છો કે જોડે ચાઇનીઝ પણ હોય છે અને પંજાબી પણ હોય છે.
બિલકુલ પ્લસ પોઈન્ટ ગણું છું, હું બિલકુલ પ્લસ પોઈન્ટ ગણું છું.
હે,
ના, બિલકુલ પ્લસ પોઈન્ટ છે કે એ પોતાના મૂલ્યો પ્રત્યે બિલકુલ
અચ્છા, એટલે આપણે ઉદારવાદી નીતિ છે આપણી પાસે કે આપણે બધાને અપનાવીએ છીએ. તમે કહ્યું એમ કે કૃતિઓ પણ અપનાવીએ છીએ, ખાણીપીણી પણ અપનાવીએ છીએ, એટલે એને બી પોઝિટિવ લેવું જોઈએ.
બિલકુલ
પણ એવું ક્યાંક ન થાય કે એ કાઠિયાવાડીને ગુજરાતીમાંથી સીધા જ આપણે ચાઇનીઝમાં અને પંજાબીમાં કે અન્ય મેક્સિકનમાં જતા રહીએ, નવી પેઢી જતી રહે, એ ચિંતા નહીં કરવાની?
બિલકુલ. ના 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 જાય. એ એ અમેરિકામાં જાય તોય પોતાનું ગાંઠિયા હાઉસ ખોલે છે અને નોર્વેમાં પોતાના થેપલા તો લઈ જ જાય છે, એને એ તો વાલું છે જ, પણ સાથે સાથે બીજાઓ પ્રત્યે કોઈ પૂર્વગ્રહ નથી રાખતો, એ ખુલ્લો છે. એટલે જ હું કહું છું ને, ઉમાશંકરજી આ વાતને બહુ સરસ રીતે એટલે જ મૂકી છે કે ખાલી એકલો જે હો કેવળ ગુજરાતી એ ગુજરાતી નથી, એ તો કેવું ગુજરાતી, એ તો વિશ્વ નાગરિક છે.
ઓકે,
અને સમગ્ર વિશ્વની નવી નવી જે બાબતો છે, એ ચાહે પહેરવેશની હોય, એ ચાહે ખાનપાનની હોય, એ બધા પ્રત્યે ખુલ્લો છે.
ચલો, બિલકુલ બિલકુલ. મને મને લાગે છે બહુ બિલકુલ બહુ ડોક્ટર ફાલ્ગુની અને જયવંતભાઈ બહુ જ વાતો થઈ શકે અને આની પર તો બહુ એક લંબાણપૂર્વક ચર્ચા થાય, નથી લાગતું કે પચીસ મિનિટમાં કદાચ આ પૂરું થાય. પણ જયવંતભાઈ, આખરે મારે પૂછવું છે કે આપણે ગુજરાતીની ઘણી બધી વાતો કરી, પ્લસ માઇનસ પોઈન્ટ પણ કયા અને માઇનસને પણ પ્લસમાં ફેરવ્યા, એવું હું તો કહીશ કે કારણ કે આખરે તમે, હું ને ડોક્ટર ફાલ્ગુની ગુજરાતી છીએ, એટલે આપણને પેલું બીજું તો નહીં પચે કે આપણા વિશે હોય. પણ એક વસ્તુ સ્વીકારવાની છે કે એ ગુજરાતી છે, એની ઓળખ હતી, સંસ્કૃતિ હતી, વારસો હતી, એ ગુજરાતીને ક્યાંક વાડાઓમાં વહેંચી નાખ્યા છે, એ ગુજરાતીઓ ક્યાંક જાતિ જ્ઞાતિમાં વહેંચાઈ ગયા. જીવનભાઈ, શોર્ટમાં જવાબ એટલે માંગીશ કે વહેંચાઈ ગયા છે કે આ બ્રાહ્મણ છે ને આ પટેલ છે ને આ દલિત છે ને આ ફલાણા છે. લાગતું નથી કે આ એક મોટા મોટો ચિંતાનો વિષય છે ને એ એનું કારણ ભલે રાજકીય હોઈ શકે પણ એ તો ચિંતાનું છે જ. ગુજરાતી છું, તમે ગુજરાતી ખરા, પણ કોણ છો? તો કે બ્રાહ્મણ છું. કોણ છો? તો કે પટેલ છું, દલિત છું, ઠાકોર છું. આ એક ચિંતાનું કારણ જયવંતભાઈ.
હવે આનું છે ને મૂળ સૌરાષ્ટ્ર છે હું માનું છું ક્યાંક. એનું એનું કારણ એ છે કે સૌરાષ્ટ્રમાં જ્ઞાતિવાદ બહુ પ્રબળ છે અને આપણે એના છાપાઓમાં જોઈએ ને તો જ્ઞાતિ સહિત લખાતું હોય છે કે ઘણી વાર કે ફલાણે ફલાણા એ યુવકે આમ કર્યું ને તેમ કર્યું ને.
હમ
હવે એ એ પણ છે અને સાથોસાથ એ પણ છે કે પહેલા જે જ્ઞાતિવાદ હતો ને એ જ્ઞાતિવાદ સમાવેશક હતો, એટલે બ્રાહ્મણને કોઈ બ્રાહ્મણ કે કે એમ કે ને તો એને ખોટું નહોતું લાગતું, કે ક્ષત્રિયના બાપુ ઉપર જોક આવતા હતા, કેટલા બધા જોક આવતા હતા, એની એની કોઈને દુઃખ નહોતું લાગતું, કે પછી બીજી કોઈ જ્ઞાતિ ઉપર પણ કોઈ કઈ કહેવામાં આવે તો એનું કોઈને ખોટું નહોતું લાગતું.
હા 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 બિલકુલ.
હવે એવું થઈ ગયું છે, બધા આવા થઈ ગયા છે, એટલે વાતે વાતે ખોટું લાગી જાય છે.
હમ અરે સાહેબ, એક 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 જ્ઞાતિ ઘોડે ચડે તો બીજી જ્ઞાતિ એને ઉતારવા માટે સંઘર્ષ કરે.
અને એમાં
બીજું એક શોર્ટમાં પૂછી લઉં, સમય ઓછો.
હા,
જયવંતભાઈ, મારે મારે તો તમારી પાસે ઘણું બધું જાણવું છે પણ સમય નથી. પણ એક આ ગાંધીના ગુજરાતમાં જે દારૂબંધીની છૂટ આપવામાં આવી ગિફ્ટ સિટીમાં, એક ગુજરાતી તરીકે એને કેવી રીતે જોઈ રહ્યા છો?
હું એને ખૂબ જ દુઃખદ ગણું છું, કારણ કે આ કોઈ પેલું નથી, એનું કારણ નથી કે તમારે વેપાર વધારવો છે એટલા માટે. અરે તમે એટલા મજબૂત છો કે તમારે વેપાર કરવા તમારી શરતે આવે. આજે ઈરાનમાં પેલા લોકો જાય છે તો એને મેડલ લેવો હોય તો એ કહે છે કે ભાઈ તમારે હિજાબ પહેરવો પડશે, અને લોકો પહેરે છે.
હમ જી હમ
તો એ તમારી તાકાત હોવી જોઈએ. You Saudi અરેબિયામાં જઈને કઈ દારૂની વાત થઈ શકે છે કે યુએઈમાં એ પ્રકારની છૂટ નથી હોતી. આજે તમે તમારી શરતે, તમારી સંસ્કૃતિ આટલી બહોળી છે, તમે સંસ્કૃતિ બરાબર છે કે તમે વિશ્વ નાગરિક બનો, બધું કરો, પણ તમારી મૂળ ઓળખને ગુમાવીને કઈ ન થાય. અને દારૂ કારણે આપણે ત્યાં શાંતિ રહેલી છે, આટલું સુખ સમૃદ્ધિને જયારે દારૂ આવતો હોય છે ને, ગાંધીજીએ તો પિકેટિંગ કરાવેલું અને કેટલા ઘરો એના કારણે નષ્ટ થાય છે, પરિવારો નષ્ટ થાય છે, કમાનાર વ્યક્તિ ગુજરી જતા હોય છે.
યસ, ચલો એની ચિંતા કરવા માટે જયવંતભાઈ આ ચર્ચા કરી, પણ મને હમ બિલકુલ બિલકુલ બિલકુલ. હા, એટલે જયવંતભાઈ આજનો વિષય જે લીધો ને આપણે, એમાં ખાસ ગુજરાતીની વાહવાહી કરવી કે ગુજરાતની વાહવાહી કરવી, એની જગ્યાએ જે કઈ છે સાચું ચિત્ર એના પર વધારે ફોકસ પાડ્યો ને રિયલી બહુ સારી બાબત છે કે જયવંતભાઈ જે પ્રમાણે કહ્યું કે વર્તમાન સારો છે, એમણે નરેન્દ્ર મોદીની વાત કરી, અમિત શાહ ગૃહમંત્રીની વાત કરી, પુરુષોત્તમ રૂપાલાની વાત કરી, માંડવિયા, અંબાણી, અદાણી, ફિલ્મ જગત જુઓ કે ગુજરાતીઓનો દબદબો છે.
ત્યારે
સાથે જ એમણે કહ્યું કે ગુજરાતની અસ્મિતા જોખમમાં છે, એ વાત પણ જયવંતભાઈએ કરી. ગર્વ લેવાનો સમય અત્યારે છે, પણ એની તક પણ આવનારા દિવસોમાં રહે એ પણ વાત કરી. સાથે એમણે પહેરેશ, વાનગી, ભાષા આ બધું જે બદલાય છે એની ચિંતા કરી છે, પણ સાથે સાથે કહ્યું છે કે ગુજરાતીની સંસ્કૃતિને વારસો જો અન્ય રાજ્યો અપનાવે તો દેશ ક્યાંનો ક્યાંય પહોંચી જાય એ પણ વાત કરી. ડોક્ટર ફાલ્ગુનીએ જે પ્રમાણે વાત કરી કે મુખ્ય ઓળખ જીવનના મૂલ્યો છે, નીતિ મૂલ્યો છે. ગુજરાતી કોણ છે તો એના નીતિના મૂલ્યો છે, એની જીવનના મૂલ્યો છે, નીતિના મૂલ્યો છે, ઓળખ છે. ગાંધીની જન્મભૂમિ, કર્મભૂમિ સાથે એમણે ત્રણ મહાન હસ્તીની વાત કરી, સરદાર પટેલ, ફકીર ચાચા એટલે કે ઇન્દુલાલ યાજ્ઞિકની વાત કરી, મહારાજ રવિશંકર વ્યાસ એમની પણ એમણે વાત કરી. અને આ બધાનો કોમન ગુણધર્મ જે એમણે કહ્યો કે ફકીરી, બેંક બેલેન્સ, જે કદાચ ગુજરાતીઓ બિલકુલ નથી માનતા. ગુજરાતીઓ પૈસા પાછળ પણ એટલા જ, નો ડાઉટ એમની મહેનતથી કમાય છે, પણ એ એ વાત એમનું કેવું છે ને એક નાગરિક ગુજરાતી એક વિશ્વ નાગરિક પણ છે, વિશ્વમાં પથરાયેલો છે. અને ચોક્કસ ગર્વ ગુજરાતી તરીકે બધું જ સમય સાથે બધું જ બદલાય છે, પણ મને લાગે છે આ બંનેની ચિંતા એ છે કે તમારી સંસ્કૃતિના વારસાના ભોગે તો નહીં જ. ઓકે, વિશ્વ ગુજરાતી જે અરે ગુજરાતીના સ્થાપના દિવસ નિમિત્તે તમામ ગુજરાતવાસીઓને અને જે જે વિશ્વમાં ગુજરાતીઓ રહે છે બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ અને અમારા બે કોલમિસ્ટ તરફથી પણ શુભકામના.
જય જય ગરવી ગુજરાત,
જયંતભાઈ, ડોક્ટર ફાલ્ગુની પુરોહિત બંને ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
જય જય ગરવી ગુજરાત.
હા, આખરે હું બોલ્યો પણ આભાર, એટલે એ તો આવી જ જાય છે ને એ જ આપણો એક માઇનસ પોઈન્ટ છે, પણ એ ક્યાંક સ્વીકારીને પણ આગળ જઈને ગુજરાતીનું ગૌરવ અને સંસ્કૃતિને વારસો જાળવવાની જવાબદારી આપણા સૌની છે. ફરી મળીશું નવા દિવસ સાથે, નવા મુદ્દા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.